નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું રજત કુમાર. આજના સમાચાર. હરિસેવા ઈશ્વરીબાઈ બક્ષાણી અંગ્રેજી માધ્યમ તથા હરિસેવા વિદ્યાલય ગુજરાતી માધ્યમના ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં 95% પ્લસ પર્સન્ટાઇલ મેળવેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ગુજરાત સેકન્ડરી અને હાઈ સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ, ગાંધીનગર દ્વારા લેવામાં આવેલી ધોરણ 10થી 12ની સામાન્ય પ્રવાહની પરીક્ષામાં શહેરના વારસિયા સ્થિત હરિસેવા ઈશ્વરીબાઈ બક્ષાણી અંગ્રેજી માધ્યમ તથા હરિસેવા વિદ્યાલયના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ 95% પ્લસ પર્સન્ટાઇલ મેળવેલા છે. તેઓના સન્માનનો કાર્યક્રમનું આયોજન શાળા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાની, કે જેઓનો જન્મદિવસ પણ હોય, તેમના વરદ હસ્તે 45 જેટલા વિદ્યાર્થીઓને શિલ્ડ તથા મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા તથા શાળાના આચાર્ય, શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાનીના જન્મદિવસની કેક કાપીને બુકે આપી ઉજવણી કરવામાં આવી હતી.